વિરમગામ શહેરમાં તસ્કરો બન્યા બેફામ. વિરમગામ શહેરમાં મેડિકલ સ્ટોર્સમાં તસ્કરોનો હાથ ફેરો. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા બહાર અષ્ટસિદ્ધિ મેડિકલ સ્ટોર્સની દુકાનના તાળા તોડી રોકડ રકમ સહિત દાન પેટીમાંથી 25થી 30 હજાર રૂપિયાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયેલ છે. શિયાળો હજુ તેની પોઝિશન ધારણ કરી રહ્યો છે ત્યારે તસ્કરો તેનો બરાબરનો લાભ લઈ રહ્યા છે. મોડી રાત્રિએ મેડિકલ સ્ટોર્સના તાળા તોડી તસ્કરોએ રોકડ રકમ સહિત દાનપેટીને નિશાન બનાવી. વિરમગામ ટાઉન પોલીસ મથકે ઘટનાની જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. વિરમગામ શહેરમાં તસ્કરો બન્યા બેફામ. વિરમગામ શહેરમાં મેડિકલ સ્ટોર્સમાં તસ્કરોનો હાથ ફેરો. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા બહાર અષ્ટસિદ્ધિ મેડિકલ સ્ટોર્સની દુકાનના તાળા તોડી રોકડ રકમ સહિત દાન પેટીમાંથી 25થી 30 હજાર રૂપિયાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયેલ છે. શિયાળો હજુ તેની પોઝિશન ધારણ કરી રહ્યો છે ત્યારે તસ્કરો તેનો બરાબરનો લાભ લઈ રહ્યા છે. મોડી રાત્રિએ મેડિકલ સ્ટોર્સના તાળા તોડી તસ્કરોએ રોકડ રકમ સહિત દાનપેટીને નિશાન બનાવી. વિરમગામ ટાઉન પોલીસ મથકે ઘટનાની જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.